શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જિહ્વે પિબસ્વામૃતમેત દેવ, ગોવિંદ દામોદર માધવેતિ. નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણના ગુણોને ગાતા જ રહીએ અને એનું નામ જપ કરતા જ રહીએ. મિત્રો, આવી જ મનોકામના સાથે આપણે આગળ વધીએ. ગઈકાલે આપણે જોયું હતું કે ભગવાન શ્રી કૃષ્ણએ મથુરામાં શું કર્યું. ધોબી પર ગુસ્સો કરી અને એની વાતથી નારાજ થઈ અને ધોબીને જ્યારે સબક શીખડાવ્યું ત્યારે બીજી બાજુ દરજી મળે છે અને એની સાથે શું વાત થાય છે એ આપણે હવે આજે જાણવાના છે. તેના માટે મિત્રો વિડીયો અંત સુધી જુઓ અને ચેનલ પર એટલે કે Spiritual world આધ્યાત્મિક ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ જરૂરથી કરી દો. અને હા, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરવાનું બિલકુલ ન ભૂલતા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જ્યારે થોડા આગળ વધ્યા ત્યારે તેમને એક દરજી મળ્યો. ભગવાનનું અનુપમ સૌંદર્ય જોઈ અને તે ખૂબ પ્રસન્ન થયો. તેણે તે રંગબેરંગી સુંદર વસ્ત્રોમાંથી તેમના શરીર પર બંધ બેસતા પોશાક બનાવી આપ્યા. અનેક પ્રકારના વસ્ત્રોથી વિભૂષિત બનેલા બંને ભાઈ વિશેષ શોભી રહ્યા હતા, જાણે ઉત્સવના પ્રસંગે શ્વેત શ્યામ હાથી સજાવ્યા હોય. ભગવાન શ્રી કૃષ્ણ તે દરજી પર ખૂબ પ્રસન્ન થયા અને તેમણે તેને આ લોકમાં ભરપૂર ધન સંપત્તિ, બલ, ઐશ્વર્ય, પોતાની સ્મૃતિ અને દૂર સુધી જોવા સાંભળવાની ઇન્દ્રિયો સંબંધી શક્તિઓ આપી અને મૃત્યુ પછી પોતાનો સારૂપ્ય મોક્ષ પણ આપી દીધો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ સુદામા માળીને ઘેર ગયા. બંને ભાઈઓને જોતા જ સુદામા ઉઠી અને ઊભા થઈ ગયા અને જમીન પર માથું મૂકી અને તેમને પ્રણામ કર્યા. પછી તેમને આસન પર બેસાડી તેમના ચરણ પખાળ્યા, હાથ ધોવડાવ્યા અને પછી ગ્વાલ બાળકો સહિત બધાની પુષ્પહાર, પાન, ચંદન વગેરે સામગ્રીથી વિધિપૂર્વક પૂજા કરી. ત્યાર પછી તેણે પ્રાર્થના કરી કે પ્રભુ, આપ બંનેના શુભ આગમનથી અમારો જન્મ સફળ થઈ ગયો, અમારું કુળ પવિત્ર થઈ ગયું. આજે અમે પિતૃઓ, ઋષિઓ અને દેવતાઓના ઋણમાંથી મુક્ત થઈ ગયા. તેઓ અમારા પર પરમ સંતુષ્ટ છે. આપ બંને સંપૂર્ણ જગતના પરમ કારણ છો. આપે સંસારના અભ્યુદય, ઉન્નતિ અને નિશ્રેયસ મોક્ષના માટે જ આ પૃથ્વી પર પોતાના જ્ઞાન, બલ અને અંશો સાથે અવતાર લીધો છે. જો કે તમે પ્રેમ કરનારાઓ સાથે જ પ્રેમ કરો છો, ભજન કરનારાઓને જ ભજો છો, તેમ છતાં આપની દ્રષ્ટિમાં વિષમતા નથી, કેમ કે આપ સંપૂર્ણ જગતમાં પરમ સુહૃદય અને આત્મા છો. આપ સમસ્ત પ્રાણીઓ અને પદાર્થોમાં સમરૂપે સ્થિત છો. હું આપનો દાસ છું. આપ મને આજ્ઞા આપો કે હું આપની શી સેવા કરું. ભગવાન, જીવ પર આપનો આ બહુ મોટો અનુગ્રહ છે, પૂર્ણ કૃપા પ્રસાદ છે કે આપ તેને આજ્ઞા આપી અને કોઈ કાર્યમાં નિયુક્ત કરો છો. સુદામા માળીએ આ પ્રમાણે પ્રાર્થના કર્યા પછી ભગવાનનો અભિપ્રાય જાણી અને ખૂબ જ પ્રેમ અને આનંદમગ્ન થઈ અને બહુ જ સુંદર સુંદર તથા સુગંધિત પુષ્પોથી ગૂંથેલી માળાઓ તેમને પહેરાવી. જ્યારે ગોપ બાળકો અને બલરામજી સાથે ભગવાન શ્રી કૃષ્ણ તે સુંદર સુંદર માળાઓથી અલંકૃત થઈ ચૂક્યા, ત્યારે તે વરદાયક પ્રભુએ પ્રસન્ન થઈ અને નમ્ર અને શરણાગત સુદામાને શ્રેષ્ઠ વરદાન આપ્યા. સુદામાએ તેમની પાસે એ જ વરદાન માગ્યું કે પ્રભુ, આપ જ સમસ્ત પ્રાણીઓના આત્મા છો. સર્વ સ્વરૂપ આપના ચરણોમાં મારી અવિચલ ભક્તિ રહો. આપના ભક્તો સાથે મારું સૌહાર્દ મૈત્રીનો સંબંધ રહો અને સમસ્ત પ્રાણીઓના પ્રતિ સ્વાભાવિક દયાનો ભાવ રહો. ભગવાન શ્રી કૃષ્ણે સુદામાને તેને માગેલું વરદાન તો આપ્યું જ, એવી લક્ષ્મી પણ આપી જે વંશ પરંપરાની સાથે સાથે વધતી જાય. આ સાથે સાથે બળ, આયુષ્ય, કીર્તિ તથા કાંતિનું પણ વરદાન આપ્યું અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી સાથે આગળ વધે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પોતાની મંડળી સાથે રાજમાર્ગથી આગળ વધ્યા ત્યારે તેમણે એક તરુણ સ્ત્રીને જોઈ. તેનું મુખ તો સુંદર હતું, પરંતુ તે શરીરથી કુબડી હતી, તેથી તેનું નામ પડી ગયું હતું કુબ્જા. તે પોતાના હાથમાં ચંદનનું પાત્ર લઈ જઈ રહી હતી. ભગવાન શ્રી કૃષ્ણ પ્રેમ રસનું દાન કરનાર છે. તેમણે કુબ્જા પર કૃપા કરવા માટે હસી અને તેને પૂછ્યું કે સુંદરી, તમે કોણ છો? આ ચંદન કોના માટે લઈ જઈ રહ્યા છો? કલ્યાણી, મને બધું સાચે સાચું કહો. આ ઉત્તમ ચંદન, આ અંગરાગ અમને પણ આપો. આ દાનથી તુરંત તમારું પરમ કલ્યાણ થશે. ત્યારે કુબ્જાએ કહ્યું કે હું કંસની પ્રિય દાસી છું. મહારાજ મને બહુ માને છે. મારું નામ ત્રિવક્રા છે. હું તેમને ત્યાં ચંદન અંગરાગ લગાડવાનું કામ કરું છું. મારા દ્વારા તૈયાર કરેલું ચંદન અને અંગરાગ ભોજરાજ કંસને પણ બહુ જ પસંદ છે, પરંતુ તમારા બંનેથી ચડિયાતું બીજું કોઈ ઉત્તમ પાત્ર નથી. ભગવાનના સૌંદર્ય, કોમળતા, રસિકતા, સ્મિતહાસ્ય, પ્રેમ, આલાપ અને સુંદર અવલોકનથી કુબ્જાનું મન હાથમાંથી નીકળી ગયું. તેણે ભગવાન પર પોતાનું હૃદય ન્યોછાવર કરી દીધું. તેણે બંને ભાઈઓને તે સુંદર અને ગાઢું વિલેપન આપી દીધું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના શ્યામ સુંદર શરીર પર પીળા રંગનો અંગરાગ અને બલરામજીએ પોતાના ગોરા રંગ પર નાભીથી ઉપરના ભાગમાં લાલ રંગનો અંગરાગ લગાડ્યો.
ત્યારે તેઓ બહુ શોભવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ કુબ્જા પર ખૂબ પ્રસન્ન થયા અને તેમણે પોતાના દર્શનનું પ્રત્યક્ષ ફળ આપવા માટે ત્રણ ઠેકાણે વાંકી તે કુબ્જાનું શરીર સર્વાંગ સુંદર બનાવવાનો સંકલ્પ કર્યો અને ભગવાને પોતાના ચરણોથી કુબ્જાના પગના બંને પંજા દબાવ્યા અને હાથ ઊંચો કરી અને બે આંગળીઓ તેની દાઢી પર મૂકી અને તેના શરીરને થોડું ખેંચ્યું. ખેંચતાની સાથે જ તેના બધા અંગો સીધા અને સપ્રમાણ થઈ ગયા. પ્રેમ અને મુક્તિના દાતા ભગવાનના સ્પર્શથી તુરત જ તે ઉત્તમ સુંદરી બની ગઈ. તે જ ક્ષણે કુબ્જા રૂપ, ગુણ અને ઉદારતાથી સંપન્ન બની ગઈ. તેના મનમાં ભગવાનને મળવાની તીવ્ર ઈચ્છા ઉત્પન્ન થઈ. તેણે ભગવાનના ઉપવસ્ત્રનો છેડો પકડી અને હસીને કહ્યું કે વીર શિરોમણી, આવો આપણે ઘેર જઈએ. હવે હું આપને અહીં મૂકીને ઘેર નહીં જાઉં, કારણ કે તમે મારા ચિત્તને વલોવી નાખ્યું છે. આપ મુજ દાસી પર પ્રસન્ન થાઓ. જ્યારે બલરામજી સામે જ કુબ્જાએ આવી પ્રાર્થના કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ગોવાળ મિત્રોની સામે જોઈ હસી અને તેને કહ્યું કે સુંદરી, તમારું ઘર સંસારી લોકો માટે પોતાના મનનો વ્યાધિ દૂર કરનારું છે. હું મારું કાર્ય પૂરું કરી અવશ્ય આવીશ. અમારા જેવા ઘર વગરના મુસાફરોને તો તમારો જ આશરો છે. આ પ્રમાણે મીઠી મીઠી વાતો કરી ભગવાન શ્રી કૃષ્ણે તેને વિદાય કરી. હવે તે વેપારીઓના મહોલ્લામાં ગયા. ત્યાં વેપારીઓએ તેમનું તથા બલરામજીનું ફૂલોના હાર, ચંદન, પાન અને અનેક પ્રકારની ભેટોથી પૂજન કર્યું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ નગરવાસીઓને ધનુર્યાગનું સ્થળ પૂછતા ત્યાં પહોંચ્યા અને ત્યાં પેસતા જ તેમણે ઇન્દ્રધનુષ જેવું અદ્ભુત ધનુષ્ય જોયું. જે ધનુષ્ય બહુમૂલ્ય અલંકારોથી સજાવેલું હતું. તેની પૂજા કરવામાં આવી હતી અને અનેક સૈનિકો તેની રક્ષા કરી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ રક્ષકોના રોકવા છતાં તે ધનુષ્યને બળજબરીથી ઉઠાવી લીધું. તેમણે બધાના દેખતા જ તે ધનુષ્યને ડાબા હાથે ઉઠાવી તેના પર પ્રત્યંચા ચડાવી દીધી અને એક ક્ષણમાં તેને ખેંચી અને મધ્ય ભાગથી એ રીતે તોડી અને બે ટુકડા કરી નાખ્યા, જેમ બહુ બળવાન હાથી સહજમાં જ શેરડીના સાંઠાને તોડી નાખે. જ્યારે ધનુષ્ય તૂટ્યું ત્યારે તેના ભીષણ અવાજથી આકાશ, પૃથ્વી અને દિશાઓ ગુંજી ઉઠી. તે સાંભળી અને કંસ પણ ભયભીત થઈ ગયો. હવે ધનુષ્યના રક્ષકો કે જે આતતાયી અસુરો હતા તે તેમના સહાયકો સહિત અત્યંત ગુસ્સે થયા. તેમણે શ્રી કૃષ્ણને ચારે બાજુથી ઘેરી લીધા અને આ છોકરાઓને પકડી લો, બાંધી લો, ભાગી ન જાય એવી બૂમો પાડવા લાગ્યા. તેમનો બદ ઈરાદો જાણી અને બલરામજી અને શ્રી કૃષ્ણ પણ થોડી વાર માટે ગુસ્સે થયા અને તે ભાંગેલા ધનુષ્યના ટુકડા ઉઠાવી તેમના દ્વારા જ તેમને યમ સદન પહોંચાડી દીધા.
જ્યારે નાગરિકોએ બંને ભાઈઓના આવા અદ્ભુત પરાક્રમની વાત સાંભળી અને તેમના તેજ, સાહસ અને અનુપમ રૂપને જોયું, ત્યારે તેમણે એવો નિશ્ચય કરી લીધો કે માનો ન માનો, આ બંને કોઈ શ્રેષ્ઠ દેવતા છે. પરંતુ જ્યારે કંસે સાંભળ્યું કે શ્રી કૃષ્ણ અને બલરામે ધનુષ્ય તોડી નાખ્યું, રક્ષકો અને તેમની મદદમાં મોકલેલા સૈન્યનો પણ સંહાર કરી નાખ્યો અને આ બધું તેમના માટે માત્ર એક રમત જેવું જ હતું, આના માટે તેમને કોઈ પરિશ્રમ અથવા મુશ્કેલી ઉઠાવવી ન પડી, ત્યારે તે બહુ ગભરાયો. તે દુર્બુદ્ધિની ઊંઘ ઉડી ગઈ અને પોતાનું અને પોતાના પક્ષકારોનું હવે મૃત્યુ જ થશે એવું સૂચવનારા મૃત્યુના દૂત જેવા અમંગલ સ્વપ્ન અપશુકનો જોવા લાગ્યો. જાગ્રત અવસ્થામાં તેણે જોયું કે જલ અથવા દર્પણમાં શરીરનું પ્રતિબિંબ તો દેખાય છે, પરંતુ માથું દેખાતું નથી. આંખ પર આંગળી ન મૂકવા છતાં તેને ચંદ્રમા, તારા અને દીપક વગેરેની જ્યોતિઓ બે બે દેખાય છે. તેને પડછાયામાં તેને છિદ્રો દેખાયા અને કાનોમાં આંગળીઓ નાખતા સંભળાતો અવાજ તેને ન સંભળાયો. વૃક્ષો તેને સોનેરી રંગમાં દેખાયા અને ધૂળ કે કાદવમાં તેને તેના પદચિહ્નો ન દેખાયા. કંસે સ્વપ્નાવસ્થામાં જોયું કે તે પ્રેતોને ગળે લગાડી રહ્યો છે, ગધેડા પર બેસી અને જઈ રહ્યો છે અને વિષ પી રહ્યો છે. તેનું આખું શરીર તેલથી તરબોળ છે. ગળામાં જાસૂદની માળા પહેરી નિર્વસ્ત્ર જઈ રહ્યો છે. સ્વપ્ન અને જાગ્રત અવસ્થામાં તેણે આ પ્રકારના બીજા અનેક અપશુકનો જોયા, તેથી તેને ભારે ચિંતા થવા લાગી. તે મૃત્યુથી ભયભીત થઈ ગયો અને તેને નિંદ્રા ન આવી. આખી રાત આવી રીતે વિતાવી અને પછી બીજા દિવસે મલ્લયુદ્ધનો મહોત્સવ શરૂ થવાનો હતો અને તેની તૈયારીઓ થવા લાગી. આ ઉત્સવમાં શું થવાનું છે એ મિત્રો અવશ્ય કથા સાંભળવી જરૂરી છે, પરંતુ એ આપણે જાણીએ કાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.